કચ્છમાં ચારસો આરોગ્ય કર્મચારીઓની બદલીનો મામલો, સોળથી સેવા ખોરવવાની ભીતિ. કચ્છ જિલ્લાના આરોગ્ય વિભાગના એક સાથે કરવામાં આવેલી ચારસો કર્મચારીઓની આંતરિક બદલી બાદ મોટો વિવાદ ઊભો થયો છે. માત્ર ત્રણ દિવસમાં જ થયેલી આ બદલીઓથી વહીવટી હલચલ સાથે હવે આરોગ્ય સેવા ખોરવાશે કે કેમ તેવો સવાલ ઊભો થયો છે. આ બદલીઓને લઈને કચ્છ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. મંડળે રજૂઆતમાં જણાવ્યું છે કે બદલીના કારણે અનેક કર્મચારીઓને ઘરથી દૂર ફરજ બજાવવી પડશે, જેના કારણે વૃદ્ધ માતા પિતા અને બાળકો પર પણ ગંભીર અસર પડશે અને પારિવારિક સંકટ ઊભું થશે. આ બદલીઓમાં વર્તમાન તેમજ ભૂતપૂર્વ હોદ્દેદારોને પણ બક્ષવામાં આવ્યા નથી, જેને લઈને કર્મચારીઓમાં અસંતોષ વધુ ઘેરો બન્યો છે. આ સમગ્ર મામલે આરોગ્ય કર્મચારી મંડળે તંત્રને સોળ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સમય મર્યાદામાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો તમામ કર્મચારીઓ જિલ્લા પંચાયત કચેરી ખાતે ડેરા તાણી ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર સમયસર નિર્ણય લઈ આરોગ્ય સેવાઓને ખોરવાથી બચાવે છે કે પછી સોળ તારીખે કચ્છની આરોગ્ય વ્યવસ્થા પર સંકટ ઊભું થશે.
મારું નામ ભરત ડોડિયા, કચ્છ જિલ્લા જાહેર આરોગ્ય કર્મચારી મંડળ મુખ્ય કન્વીનર. મહત્વની વાત એ છે કે કચ્છ જિલ્લો રહ્યો એ બહુ વિશાળ જિલ્લો છે, ગુજરાતનો ચોથા ભાગનો વિસ્તાર છે. એટલે કે અહીં આ વિસ્તાર પ્રમાણે જોવા જઈએ ને તો સાત જિલ્લાનો એક વિસ્તાર કહી શકાય, એટલો મોટો વિસ્તાર છે. તો અમારા કર્મચારીઓની માંગણી એવી છે કે ખરેખર આજે સાહેબે સામૂહિક જે બદલી કરી છે એ ખરેખર ન્યાયની ન્યાય પ્રક્રિયા પ્રમાણે સાહેબે નથી કરી, કારણ કે ઘણા લોકોની માંગણી હતી, માંગણી મુજબ બદલી નથી થઈ. અને સરકારશ્રીનો જ પરિપત્ર છે બે હજાર પાંચનો કે એમાં ઘણા મુદ્દાઓ આવરી લેવામાં આવે છે. પતિ પત્નીના કેસમાં છે, દિવ્યાંગના કેસમાં છે અને જેના બાળકોનો અભ્યાસ ચાલતો હોય એ બધા કેસોમાં ઘણા બધા મહત્વના મુદ્દાઓ છે. તો અમે ડીડીઓ સાહેબને અને અમારા સીડીઓ સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ માંગણી અમારી જલ્દીનો જલ્દી સંતોષે, તો જેથી કરીને કચ્છના જાહેર આરોગ્ય ઉપર એની અસર ના પડે, અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ન જવું પડે, એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ. અને ઘણા કર્મચારીઓ સાહેબોને રૂબરૂમાં વ્યક્તિગત મળ્યા છે, એમની રજૂઆત કરી છે. જો રજૂઆત સાહેબે સાંભળી હોય તો જલ્દીમાં જલ્દી આ કરી આપે, કારણ કે ઘણી બધી તકલીફો છે. ભૌગોલિક દ્રષ્ટિએ બહુ વિશાળ છે, કારણ કે ભાષાની પણ અહીંયા ઘણી બધી મુશ્કેલી છે. જે જે કર્મચારીઓએ કોરોના વખતે પણ મહત્વની કામગીરી કરી છે, મહત્વના એવોર્ડ પણ રાજ્ય સરકારે, ગુજરાત સરકારે જે કર્મચારીઓને આપ્યા છે, ત્યારે જો સાહેબો અમારી સાથેનું આવું વર્તન કરતા હોય તો યોગ્ય નથી, કારણ કે કર્મચારીઓનો અવાજ ના દબાવે. કારણ કે મહત્વની વાત એ છે કે કચ્છના લોકોનું જાહેર આરોગ્ય જળવાય એ માટે કર્મચારીઓ સતત રાત દિવસ કોરોના કાળથી લઈને ગમે ત્યારે વિપત વિપરીત પરિસ્થિતિ હોય, વાવાઝોડું હોય, કોઈ પણ ટાઈમે રાજ્ય સરકારના કામમાં ક્યારે ના નથી કરી અને પાછી પાણી નથી કરી. તો ખરેખર આપણા જે વહીવટ ચલાવનારા જે અધિકારીઓ છે, અમે બે હાથ જોડીને અમને વિનંતી કરીએ કે અમારી વાત સાંભળે. કોઈને અમે અમે એવી એવી કોઈ દબાણ નથી કરવા માંગતા, પણ અમારા મહત્વના મુદ્દાઓ છે. કર્મચારીઓ રાત દિવસ જો હેરાન થયા હોય તો અમારા વહીવટી અધિકારીઓ છે અમારી વાતને જાણે ખરેખર તકલીફ શું છે. આ જિલ્લામાં સાત જિલ્લાનો એક જિલ્લો આ કહી શકાય. આ જિલ્લો એટલો ભૌગોલિક વિશાળ પરિસ્થિતિ ધરાવે છે. લોકોની બહારના જિલ્લામાં બદલી નહીં થઈ શકતી તો અહીંયા તો પણ તાલુકા લેવલે સારી જગ્યાઓ મળે, બદલીનો કેમ્પ ગોઠવી આપે. અમે કર્મચારીઓ કોઈ વસ્તુમાં ના નથી કરતા, બદલીનો કેમ્પ કરી આપે, અમે એ વસ્તુમાં પણ સહમત છીએ, પણ અમને વિશ્વાસમાં સાહેબે નથી લીધા. એ માટે અમને સાહેબને વારંવાર રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી માગણી યોગ્ય રીતે સંતોષે. અને હવે વસ્તુ એવી છે કે વહીવટ જો કરનાર અધિકારીઓ હોય તો વહીવટ સારો કરવામાં અમને કોઈ વસ્તુમાં વિરોધ નથી, પણ કર્મચારીઓને એક સાથે ચારસો લોકો જે ખરેખર સારું કામ કરતા હતા એમને એવોર્ડ તો ઠીક, પણ એમને દૂર દૂર ફગાવી દીધા છે. આ યોગ્ય વસ્તુ નથી. અમે અધિકારીઓને, અમારા માનનીય ડીડીઓ સાહેબને, અમારા માનનીય સીડીઓ સાહેબને વિનંતી કરીએ કે આવું પગલું ના ભરાય, કારણ કે આ તમે એક પોતાની રીતે લાગણી જોવો કે તમારા પોતાના પરિવાર સાથે જો આવું બને તો તમને કેટલું દુઃખ થાય. તો આમાં કેટલા પરિવારના લોકો અવાજ નથી કરતા, પણ સાહેબ અંદરથી દુઃખ અનુભવી રહ્યા છે. અમે ગામડામાં અત્યારે નોકરી કરીએ ને અમને લોકો કહી રહ્યા છે કે તમારા સાહેબો આવા છે. આવું ના હોવું જોઈએ, અમાન અમાનવીય વર્તન ના કરવું જોઈએ કર્મચારીઓ સાથે. એ પણ એક માનવ છે. હું એવું કહેવા માંગુ છું કે જેલોમાં કેદીઓને સુધારવા માટે જો રાજ્ય સરકાર સારા પ્રયત્ન કરતી હોય તો અમે તો સાહેબ કર્મચારી છીએ, અમારી સાથે આવું વર્તન શા માટે હોવું જોઈએ? અમે અમે અમારો અવાજ શા માટે દબાવે છે? અમારે કહેવાનો મતલબ એ છે કે યોગ્ય અમારી જે માગણીઓ છે એના માટે કેમ્પ કરો જલ્દીમાં જલ્દી, ન કે અમને રાજ્યનું અમારું આરોગ્ય સંઘ છે એ અમને સપોર્ટ કરવા માટે તૈયાર છે અને સોળ તારીખ સુધી અમે રાહ જોઈએ છીએ, ન કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છીએ છીએ અને છીએ.